Vapi નગરપાલિકામાં વલસાડ જિલ્લાના Vapi તાલુકાના 11 ગામોને સમાવી મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે, જેના વિરોધમાં સમાવેશ પામેલા ગામ લોકોએ વિરોધ શરૂ કર્યો હતો. જેમાં Vapi મહાનગરપાલિકામાં વલસાડ જિલ્લાના Vapi તાલુકાના 11 ગામોને બળજબરીપૂર્વક સમાવેશ કર્યો હોવાના ગ્રામજનોના આક્ષેપો છે. જે વિરોધ અંતર્ગત ચોથી વખત વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, Vapi કોંગ્રેસના આગેવાનોએ ગામ લોકોની ઉપસ્થિતિમાં મહાનગરપાલિકા પટાંગણમાં ધરણા પ્રદર્શન કરી Vapi મહાનગરપાલિકાના સત્તાધીશો પર આકરા પ્રહાર કર્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ દરમિયાન મોરાઈ, નામધા, ચંડોર વગેરે ગામના ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અમારું બજેટ પંચાયતને મળે છે તે બજેટ અમારા માટે સફિશિયન્ટ છે. મહાનગરપાલિકાનું અમને કંઈ જોઈતું જ નથી. શું તકલીફ? એટલે બધું જ લઈ જાય છે. હમણાં બજારમાં મંદી પડી હોય ને, મંદી એકવાર ફેલાય તો બધા ગામડા ભાગે, ગામડામાં ભાગે. મહામારી જેવા રોગ ફેલાય ત્યારે ગામડામાં ભાગે. ડર અમારે વેરો બારણ બધું જળચર બધી જ વનસ્પતિઓ નાશ પામવાની. આ તો રસ્તા કરશે, બીજું કરશે, ત્રીજું કરશે, ગમે ત્યાંથી નવા નવા પ્લાન ઊભા કરશે જે લોકોને હાનિકારક જ હશે.
પણ વિકાસ થશે ને, વિકાસ થશે ને.
દાખલા તરીકે સુએજ પ્લાન્ટનો વિકાસ કર્યો, શું થયું? વલસાડમાં કર્યો, શું થયું? ડમ્પિંગ સાઇટ ઊભી કરી, કચરાની ઊભી કરી, શું થયું? આખા અરે એ તો જેને જોડાયેલા ગામ તેને પૂછો ક્યારથી જોડાયેલા ને ક્યારથી મળે છે, તે કેટલું મળે છે.
પીવાનું પાણી મળશે.
એટલી ખરાબ હાલત છે. અમારી માગ નગરપાલિકામાં જોડાવું નથી, એ પાક્કી હાલત.
Vapi મહાનગરપાલિકામાં ન જોડાવા માંગતા ગામો જે છે એમને જબરજસ્તી જોડી દીધા છે. એના માટેનું અમારું આ ચોથું આંદોલન છે. અમે પારડીમાં પ્રાંત અધિકારીને પણ આવેદનપત્ર આપી આવ્યા. અહીં ઝંડા ચોક ખાતે ભેગા થઈને રેલી સ્વરૂપે અહીં આવીને નગરપાલિકામાં પણ આવેદનપત્ર આપ્યું છે અને હજુ સુધી કોઈ ચર્ચા માટે પણ અહીંના લોકોને બોલાવ્યા નથી. ગેરબંધારણીય રીતે ગામના લોકોને અંધારામાં રાખીને ગામને મહાનગરપાલિકામાં જોડી દેવામાં આવ્યા. એનો વિરોધ અમે ચોથી વખત કરી રહ્યા છે. હજુ પણ જો અમને નહીં સાંભળે તો આવનારા દિવસમાં હજુ અમારો વિરોધ ઉગ્ર બનાવીશું અને અમે કોર્ટમાં પણ જઈશું, પરંતુ જે અન્યાય અહીંના લોકો સાથે થાય છે અમે સહન કરવાના નથી. બજેટ આપે છે ડબલ, પરંતુ એનો કઈ રીતે ઉપયોગ કરે છે આ તમને આ ગ્રાઉન્ડ પર ઊભા ઊભા જ તમને આ ગ્રાઉન્ડની વિશેની માહિતી તમને ખબર હશે. બજેટ માત્ર રિવરફ્રન્ટ બનાવવામાં વાપરે છે કે રમતગમત માટે વાપરે છે. અને બજેટની સાથે સાથે મેં વિધાનસભામાં એક પ્રશ્ન પણ પૂછ્યો હતો કે નગરપાલિકાને કેટલા રૂપિયાની લોન લાઇટ બિલ ભરવા માટે આવે, તો 190 કરોડની લોન લાઇટ બિલ ભરવા માટે આપવામાં આવતી હોય, તો બજેટ જો આવામાં જ વપરાઈ જતું હોય તો અહીંના લોકોનો વિકાસ, રોડ રસ્તાનો વિકાસ, ડ્રેનેજનો વિકાસ, પીવાના પાણી અને આજુબાજુ જે પ્રદૂષણ Vapiની આજુબાજુ થાય છે ત્યાંના લોકોને, ત્યાંના રહેવાસીઓ માટે જે વિકાસનું બજેટ હોવું જોઈએ તે બજેટ નથી. આજે સંતોષકારક જવાબ નહીં મળે અથવા અહીંના આગેવાનોને જો ચર્ચા કરવા ન બોલાવે તો અમે 3 દિવસના ધરણા પણ રાખતા અચકાઈશું નહીં. રાહુલજીએ તો આગળ પણ એમ પણ કીધું હતું કે રેસનો ઘોડો અને લગ્નનો ઘોડો મતલબ એક જ છે કે કામ કરવાવાળા કોંગ્રેસીઓની ખાસ જરૂર છે, નહીં કે એસી ઓફિસમાં બેસી રહે એવા આગેવાનોની જરૂર. કોઈ બી પક્ષમાં બે ડિવિઝન હોય જ છે. અમુક હોય છે તે કામ નથી કરતા, નેતા બનીને ફરે છે, ને અમુક લોકો રોડ રસ્તા પર બેસીને કામ કરે છે. ને આખા ગુજરાતમાં ઘણા બધા નેતાઓ છે, દોડવાવાળા રેસના ઘોડા પણ છે અને નાચવાવાળા લગ્નના ઘોડા પણ છે.